બીજી તરફ ગામ લોકોએ રસ્તો બનાવવા મુદ્દે રજૂઆત કરી તો ખબર પડી કે કાગળ પર આ રસ્તો બની ચૂક્યો છે. જી હા, બિલકુલ, junagadh જિલ્લાના માંગરોળ તાલુકાના નાંદરખી ગામે એક રસ્તા બાબતે ગામ લોકો છેલ્લા ઘણા સમયથી પીડાઈ રહ્યા છે અને ગામ લોકોએ સાથે મળીને આખો રસ્તો બનાવવાની માંગ કરી છે. ત્યારે ગામ લોકોને ખબર પડી કે આ રસ્તો તો કાગળ પર બની ગયો હોવાના આક્ષેપો થયા છે. ત્યારે ગામ લોકો દ્વારા ઉચ્ચ કક્ષાએથી તપાસની માંગ કરવામાં આવી છે.
નાંદરખીથી ચંદવાણા જૂનો જતો રસ્તો રાતડા નામે આ રસ્તો ઓળખાય છે. આ રસ્તો અત્યારે ચોમાસાની સિઝનમાં ફૂલ ધોવાતા અમે એને રિપેર કરવા માટે રજૂઆત કરી. રજૂઆત કરતાં પંચાયતમાં અને તાલુકા પંચાયત તપાસ કરતાં આ રસ્તો તો 22-23માં બની ગયેલ છે એવું રેકર્ડ દેખાડે છે. આ 5,70,523 રૂપિયાનું બિલ ઉધારેલ છે અને આ રસ્તો ત્યાં કંઈ બનેલ જ નથી. એક ટ્રેક્ટર આજ 10-20 વર્ષમાં કોઈ નાખેલ નથી. એ જેથી કરીને આ જે તે કંઈ બી ખોટું કર્યું છે, જે મોટું કૌભાંડ કર્યું છે, એની સામે તાત્કાલિક સખતમાં સખત પગલાં લઈએ અને અમારો રસ્તો બનાવી રાખે. જો આ હું અરજી આપી, આજે આવેદન આપ્યું, એનું જો નિરાકરણ નહીં આવે તો અમે ના છૂટકે ટૂંક સમયમાં આ તાલુકા પંચાયતની સામે.